Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરમાં ચોમાસાની સિઝન શરૂ થતાની સાથે પાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા અલગ અલગ બે વિસ્તારમાં પાણીપુરીના ગોડાઉન તથા તેના ઉત્પાદકોને ત્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. શહેરમાં ચોમાસું શરૂ થતાની સાથે પાલિકાનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની સૂચના અને અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદ્યના માર્ગદર્શન હેઠળ આઠ ફૂડ ઇન્સ્પેક્ટરની અલગ અલગ બે ટીમ બનાવીને વિવિધ વિસ્તારમાં પાણીપુરીના જથ્થાબંધ ઉત્પાદકોને ત્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. વાઘોડિયા રોડ ખાતે આવેલ ઉકાજીનું વાડિયું અને વારસિયા સંજયનગર, જ્યાં વિપુલ માત્રામાં પાણીપુરીની પાણી અને તેને સંલગ્ન ખાદ્ય પદાર્થ બની રહ્યો છે, ત્યાં ઇન્સ્પેક્ટરોએ સઘન તપાસ શરૂ કરી છે. અહીં ખાદ્ય પદાર્થના નમૂના લેવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે.
ખાદ્ય ખોરાકનો.
હા મેડમ, શું કાર્યવાહી કરવાની, ક્યાં કાર્યવાહી કરવામાં આવે?
અત્યારે હાલમાં એક ટીમ વારસિયા વિસ્તારમાં કામગીરી કરી રહી છે. જે પણ પાણીપુરીની સાંજે જે લારીઓ કાઢે છે, એ એમના ઘરમાં પાણીપુરી એ પાણીપુરીનો પાણી, મસાલો, પ્યુરીઓ વગેરે બનાવે છે, તેમને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
શું સેમ્પલ મળ્યા અને શું કોઈ મુદ્દામાલ મળ્યો?
કોઈક જગ્યાએ બટાકાને થોડાક સડેલા જોવા મળ્યા, કોઈક જગ્યાએ ચટણી, કોઈ ચટણી એવી રીતે બનાવીને મૂકી હતી, પહેલાંથી ખુલ્લી બનાવીને મૂકી હતી. અત્યારથી ડુંગળી સાંજે એ લોકો સાડા ચારે લારી કાઢે છે, નવ વાગ્યા સુધી કે એનાથી પણ વધારે વેચે, અને અત્યારથી બાર વાગ્યા પહેલાં ડુંગળી કાપીને ખુલ્લી રાખેલી હતી. એ બધું જે અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવ્યું એ બધું ડિસ્ટ્રોય કરેલું છે.
આગળની તપાસ શું થશે મેડમ?
આગળની કાર્યવાહી એ લોકોને નોટિસ આપવામાં આવશે અને એમને ત્યાં એમને વારંવાર અવેર પણ કરવામાં આવે છે કે એમને આ પાણીપુરીનું બાબતે કઈ રીતે સ્વચ્છતાને રાખવી એના બાબતે એમને અવેરનેસ પણ કરવામાં આવે છે અને એમને નોટિસ આપવામાં આવે છે અને એમને પણ સાંજે એ લોકો જે લારીઓ ઊભી રહે છે ત્યાં પણ ચેકિંગ હાથ ધરી અને પછી એમના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવે છે.